ડીસા તાલુકાના આસેડા ગામે આવેલ આંગણવાડી કેન્દ્રના બે ઓરડાઓ બિસ્માર હાલતમાં છે અને તે બંને ઓરડાઓ કંડમ કરવામાં આવ્યા છે. આ બાબતે રજૂઆતો કરવા છતાં આજ સુધી નવીન ઓરડાઓ બાબતે પરિણામ શૂન્ય જ આવ્યું છે.
ડીસા તાલુકાના આસેડા ગામે આવેલ આઈસીડીએસ ઘટક એક અને આંગણવાડી કેન્દ્ર નંબર પાંચ, આંગણવાડી કેન્દ્ર રામાપીરના મંદિરની બાજુમાં આ બંને આંગણવાડી કેન્દ્ર ચાર વર્ષ અગાઉ કંડમ કરેલ છે અને તેની દરખાસ્ત કરી જિલ્લા કક્ષાએ મોકલી આપવામાં આવેલ છે, પરંતુ આજ દિન સુધી આ આંગણવાડી કેન્દ્રના નવીન કામ બનાવવામાં આવેલ નથી. આ બાબતે લેખિત તેમજ મૌખિક વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી નવા મકાન બનાવવામાં આવેલ નથી. હાલમાં આ બંને આંગણવાડીઓ ભાડાના મકાનમાં કાર્યરત છે. નાના બાળકોને સારી સુવિધા તેમજ બાળ વિકાસ જેવી યોજના તળે કામો ન થતા હોય તેમજ આંગણવાડીમાં તમામ સુવિધા ઉપલબ્ધ થાય અને તાત્કાલિક ધોરણે આંગણવાડીના બંને કેન્દ્રોના નવીન મકાન બનાવવા માટે ગામ લોકો રજૂઆત કરી રહ્યા છે.
આજે આસેડા ગામે ગુંદરા ઉપર જે આંગણવાડી આવેલી છે તે આશરે ચારથી પાંચ વર્ષ સુધીની બંધ પડી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે જે અમારી બે આંગણવાડી, એક ડેરી સામેની અને એક પશુ દવાખાનાની બાજુમાં, બે આંગણવાડી, એ એ આંગણવાડી આશરે ત્રણ વર્ષથી બંધ પડી છે, આ પાંચ પાંચ વર્ષથી બંધ પડી છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે આને તાત્કાલિક કામ લે અને મારો આંગણવાડી બે બનાવી આપવામાં આવે.